મેઘરજ ખાતે સફાઈ કામદારો ઉતર્યા હડતાલ પર. લાલજી ભગતના સમર્થનમાં સૌ કામદારો સાગમટે હડતાલ પર ઉતર્યા છે. સફાઈ કામદારોએ મેઘરજ તાલુકા પંચાયત મામલતદાર અને તાલુકા વિકાસ અધિકારીને આવેદન આપ્યું છે. સફાઈ કામદારોની પડતર પ્રશ્નોના ન્યાય માટે માલપુરથી દિલ્હી લાલજી ભગત દંડવત યાત્રા કરી રહ્યા છે.
એક તારીખ એક એક પચીસથી શ્રી અમારા વાલ્મીકી સંગઠનના પ્રમુખ ગુજરાત રાજ્યના શ્રી લાલજીભાઈ ભગત તેમની દંડયાત્રા અમારા વાલ્મીકી સમાજના પ્રશ્નો લઈ દંડયાત્રા શરૂ કરેલ છે. ત્યાં સુધી આજ દન સુધી કોઈ અમને ન્યાય કે નિર્ણય આપવામાં આવેલ નથી. તે છતાં અમે અમે આવેદનપત્ર આપી અમારો હક અદા કરવા માંગીએ છીએ.
કઈ કઈ જગ્યાએ આવેદનપત્ર આપ્યું?
અમે તાલુકા પંચાયત મેઘરજ તથા બીજા ગ્રામ પંચાયત તલાટીશ્રી તથા ત્રીજું મામલતદાર સાહેબ શ્રી મેઘરજ તાલુકા ગ્રામ સોલંકી જયંતિભાઈ મોહનભાઈ.
શું માંગ છે તમારી? માંગ તમારી શું છે?
અમારી માંગો ચૌદ માંગો અંદર આપેલી છે.
અહેવાલ નિલેશ પટેલ, Lokarpan.